ગાવો વિશ્વસ્ય માતરઃ, જય ગૌ માતા. ભારતીય સનાતન સંસ્કૃતિની અંદર અનેક જીવોને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. વૃક્ષોને મહત્વ આપવામાં આવ્યું છે, પર્યાવરણને મહત્વ આપવામાં આવ્યું છે, લોકમાતાઓ જેવી નદીઓને મહત્વ આપવામાં આવ્યું છે, પર્વતોને મહત્વ આપવામાં આવ્યું છે, ગ્રહોને મહત્વ આપવામાં આવ્યું છે, ઉત્સવોને ખૂબ ખૂબ પ્રાધાન્યપણું આપવામાં આવ્યું છે. હમણાં જ બે દિવસ પહેલા આપણે ત્યાંથી મકર સંક્રાંતિનો મહાપર્વ પૂર્ણ થયો. સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવ અને સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવની gaushala, એ ગીર ગાયો ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન રામ, ભગવાન સ્વામિનારાયણે જે ગાયોની સેવા કરી છે એવી ગૌ માતાઓનું પૂજન ખૂબ ભાવથી ભક્તોના આગ્રહ સાથે ગૌ યજ્ઞની સાથે વિદ્વાન પંડિત હિરેન મહારાજના સાનિધ્યમાં અનેક ભક્તો અને સંતોની હાજરીમાં વિધિ વિધાન સાથે ગૌ માતાઓનું પૂજન કરવામાં આવ્યું. ગૌ માતાઓને નિવેદ્ય અને ભોગ આપવામાં આવ્યો. ગૌ માતાનો નામનો મંત્રોનું યજ્ઞ કરી અને આહુતિઓ આપવામાં આવી. એની પાછળનો કેવળ ને કેવળ કોઈ હેતુ હોય તો સારા એ વિશ્વની અંદર ગૌ માતાની કૃપાથી સર્વ પ્રકારે શાંતિ જળવાય. અમારા કેમ્પસમાં ભણી રહેલા બાળકોની અંદર આદર્શવાદ આવે, ગાય માતાના આશીર્વાદ ઉતરે અને તમામ બાળકોનું જીવન પણ આદર્શ બને, રાષ્ટ્રપ્રેમી બને, રાષ્ટ્રભક્ત બને, જ્ઞાનવંત બને. આ ભાવનાઓ સાથે દર વર્ષે આ કેમ્પસમાં રહેલી પચીસ થી ઉપરાંત ગૌ માતાઓનું પૂજન કરવામાં આવે છે. બાળકો રોજ આ ગૌ માતાઓને ઘરેથી રોટલી લાવી અને ખવડાવતા હોય છે, ગૌ માતાને વંદન કરતા હોય છે અને ગૌ માતાઓના આશીર્વાદ એ બાળકો ઉપર હંમેશા ઉતરતા હોય છે. એ ગૌ માતાઓનું પૂજન સૌ સંતોએ, ભક્તોએ, શિક્ષણના સ્ટાફે, આચાર્ય મિત્રો, ડાયરેક્ટરશ્રીઓ, ટ્રસ્ટી મંડળ, આ સૌના માધ્યમથી સરસ રીતે પૂજન કરવામાં આવ્યું. ગૌ માતાના ચરણોમાં હું એ જ પ્રાર્થના કરું છું કે હે માતૃ શક્તિ, આપની કૃપા અમારા વિદ્યાર્થીઓ, અમારા સ્ટાફ ઉપર તો રહે જ, અમારા વાલીઓ ઉપર તો રહે જ, પણ સારા વિશ્વની અંદર સર્વ પ્રકારે શાંતિ જળવાઈ રહે એવી કૃપા વરસાવતા રહેજો. આપની સેવાનો અલભ્ય લાભ હંમેશા અમને મળતો રહે એ ભાવનાઓ સાથે સૌને, સૌ ભક્તોને, જેમણે જેમણે ગૌપૂજનનો લાભ લીધો છે એવા ભક્તોને પણ ખૂબ અભિનંદન આપી જય ગૌ માતા એમ કહી ગૌ માતાના ચરણોમાં વંદન સાથે ફરીવાર જય ગૌ માતા.